નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ભારત અને કુવૈતે PM મોદી અને કુવૈતના PM અહેમદ અલ અબ્દુલ્લા અલ સબાહની હાજરીમાં MoUની આપલે કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યું કુવૈતનું સર્વોચ્ચ નાગરિક સન્માન, PM મોદીને મુબારક અલ કબીર એવોર્ડથી નવાજવામાં આવ્યા. કેન્દ્રીય મંત્રી સી આર પાટિલે ગુજરાતના નવસારીમાં ક્લાઇમેટ સ્માર્ટ એગ્રો ટેક્સટાઇલ demonstration સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું. વસુંધરા રાજેના કાફલાને નડ્યો અકસ્માત, ઘાયલ પોલીસકર્મીઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અરબી સમુદ્રમાંથી આવતા ભેજ અને ટ્રફના કારણે રાજ્યમાં ભર શિયાળે માવઠાની આગાહી, 27 અને 28 ડિસેમ્બરના રોજ રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી. 1 જાન્યુઆરી 2025થી અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનો પ્રારંભ થશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ કરશે ઉદ્ઘાટન. 15 લાખ જેટલા રોપાઓથી ફ્લાવર શો તૈયાર કરવામાં આવશે. અમરેલીમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું. અમરેલી, સાવરકુંડલા, ધારી, જાફરાબાદ પંથકમાં વાદળો છવાયા. આકાશમાં વાદળો છવાતા વરસાદ જેવું વાતાવરણ બંધાયું. પુષ્પા 2 ફિલ્મના એક્ટર અલ્લુ અર્જુનના ઘર પર પથ્થરમારો, પોલીસે જેએસી નેતાઓની અટકાયત કરી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.